ગોંડલ બાદ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ મરચાની મોટા પ્રમાણમાં આવક થઈ. એક જ દિવસમાં 12,500 ભારી કરતા વધારે મરચાની આવક થઈ. જો કે ગત વર્ષ કરતા મરચાના ભાવમાં 50 ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે ડુંગળી બાદ હવે મરચા પણ ખેડૂતોને રડાવી રહ્યા છે. ગત વર્ષમાં એક મણ મરચાના 5,000થી 6,000ના ભાવ હતા, જે આ વર્ષે 2,000થી 3,200 રૂપિયા બોલાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં મરચાનું વાવેતર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના મરચા રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં નિકાસ થાય છે.
સાલ ઉત્પાદન મરચાંનું વધારે છે, ઓલ ઇન્ડિયામાં વધારે છે. આપણા ગોંડલની અંદર તો વધારે પ્રમાણમાં વાવેતર થઈ ગયું છે અને ઉત્પાદન વધારે છે, એના હિસાબે ભાવ નીચા છે અને આવક વધારે છે.
ગયા વર્ષ કરતાં 50% ભાવ છે આ વર્ષે. ગયા વર્ષે 3000થી માંડીને 7000 સુધીમાં વેચાતું અને આ વર્ષે 1000-1200 રૂપિયાથી માંડીને 3500 સુધી વેચાય છે. એટલે ખેડૂતને પોહાય એમ જ નથી. 50% ભાવ છે અને માલ પાછો વેચાતો નથી, માલ બગડે છે વધારે. એક એક મહિને વારો આવે છે.
ઉત્પાદન તો મીડિયમ એવું છે, પણ આ લાંબી જાતનો મોલ રહ્યો ને, આ 8-9 મહિના વહી ગયા અને પાકતા, એટલે આ અત્યારના ભાવ પ્રમાણે પોસાય નહીં ખેડૂતોને.